Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકી બનાવવાના છે, અથવા તો તલ સાકરી પણ તમે કહી શકો છો. તો એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલા તલ લીધા છે, સામે એટલો જ આપણે ગોળ લેવાનો છે. એકદમ ઝડપથી ઇઝીથી બની જાય છે, પણ થોડી આપણે ધ્યાન રાખીએ તો સરસ એવી ચીકી આપણી તૈયાર થાય છે. તો પહેલાં આપણે તલને શેકી લેવાના છે. તલને આપણે કડાઈમાં ઉમેરી દઈશું. કોઈ પણ ચીકી બનાવો ને એની તમે પાઈ બનાવો ને એ જ ખૂબી છે. તલ ફૂટવા લાગે ને ત્યાં સુધી આપણે એકદમ સરસ શેકી લેવાના છે. આ તલની ચીકી બનાવવામાં પાય એટલે કે પાયો જે બનાવો એ જ મહત્ત્વની ચીજ છે કે જ્યારે આપણે પાય બનાવતા હોય ને એ ખેંચાતી ન હોય એવી પાય બનાવવી જોઈએ. એને ઓલી ચોકલેટ જેવી હોય પીપરમેન્ટ, એને જે બટ દેરું કટ દેરું તૂટી જવું જોઈએ. એ પાયો એકદમ પરફેક્ટ તૈયાર થયો એવું સમજવાનું. એ આપણે આગળ બનાવશું ત્યારે હું તમને કહીશ કઈ રીતે પાયો આપણે તૈયાર કરવાનો. પાયો એટલે કે જે આપણે સામાન્ય ભાષા એટલે કે કાઠિયાવાડી ભાષામાં આપણે પાય બનાવવાની. આવી રીતે ફટફટ ફૂટવા લાગે એટલે સમજવાનું આપણા તલ શેકાઈ ગયા છે. તો હવે તલને આપણે બહાર લઈ લઈશું, નહીંતર વધારે શેકશું તો એનો કડછો સ્વાદ આવશે. તો હવે અહીંયા આપણા તલ શેકાઈ ગયા છે. 2 ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. અહીંયા આપણે ગોળ પણ ઉમેરી દઈશું. ગેસ સાવ ધીમો રાખી અને આપણે ગોળનો પાયો એટલે કે પાઈ તૈયાર કરવાની છે. કોઈ પાણી ઉમેરતા હોય છે, અહીંયા આપણે પાણી નથી ઉમેરતા, 2 ચમચી માત્ર ઘી જ ઉમેરેલું છે. સતત આપણે હલાવતા રહેશું એટલે ગોળ પીગળવા લાગશે, એટલે કે ઓગળવા માંડશે. અહીંયા જો ગોળ બધો પીગળી ગયો છે, એટલે કે ગોળ ઓગળવા માંડ્યો છે, બધો સરસ ગોળ ઓગળી જ ગયો છે. અને હવે આપણી પાઈ તૈયાર થશે, એટલે કે પાયો તૈયાર થશે. સતત આપણે હલાવતું જ રહેવાનું છે, નહીંતર નીચેથી બળી જશે. આપણે હલાવતું જ રહેવાનું. ને પછી આપણે એક પાણીની વાટકી લેશું, એની અંદર 2-3 ટીપા નાખી અને ચેક કરશું કે આપણો પાઈ તૈયાર થઈ ગઈ છે કે નહીં.
જેમ જેમ આપણી પાઈ તૈયાર થતી જાય ને એમાં ઉપરથી વધારે બબલ આવવા માંડે, એટલે કે ઉપરથી આપણો આ જે ગોળ છે એકદમ ઓગળતો જાય ને ફીણા ફીણા થતો જાય એકદમ. તો આપણે એક બે ટીપા લઈને આપણે જોઈ લેશું. અહીંયા હલાવતા રહેશું ને થોડીક વાર ઠંડુ થવા દેશું, પછી આપણે જોશું. અહીંયા આપણો ગેસ સાવ ધીમો છે અને એકદમ આપણે હલાવતા રહીએ છીએ સાઈડ ઉપર. અહીંયા આપણે જોઈએ છીએ તો આ ચીકણો છે આપણો ગોળ, એટલે કે ખેંચાય છે. આવો ન હોવો જોઈએ, એ આપણા હાથમાં લેતાની વેત આપણે આમ કરીએ એટલે બટકી જવો જોઈએ. હજી આપણો ગોળ ખેંચાય છે અને નથી થયો પાયો તૈયાર, તો હજી આપણે હલાવતા રહીશું. હવે આપણું થઈ જવા જ આવ્યું છે, એટલે 2-3 ડ્રોપ આની અંદર રાખી થોડી વાર ઠંડુ થઈને જોશું આપણે. અને ઠંડુ થવા દેશું અને આપણે હલાવતા રહીશું આને. અહીંયા આપણે કાઢી લીધું છે, હવે આપણે આને તોડશું. તો કટ એવો અવાજ આવે એટલે આપણે સમજવાનું આપણી પાઈ તૈયાર થઈ ગઈ છે. ચોકલેટની જેમ તૂટી જાય છે. જે આલ્પાઇન ચોકલેટ આપણે કટ દેરાની તૂટે એ રીતે આપણો પાયો તૈયાર થવો જોઈએ. તો અહીંયા આપણો પાયો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો ગેસ અહીંયા આપણે બંધ કરી દેશું અને અહીંયા આપણે હવે તલ ઉમેરી દેવાના છે અને ગેસ આપણો બંધ જ છે, એ ખાસ યાદ રાખજો. પાઈ તૈયાર થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આપણે તલને અંદર મિક્સ કરી દેવાના છે. એકદમ સરસ આપણે તલને મિક્સ કરી દઈશું. કઢાઈ આપણે ગેસ ઉપર રાખેલી છે, પણ ગેસ તો બંધ જ છે. અને પ્લેટફોર્મ ઉપર આપણે તેલ અથવા તો ઘી લગાવીને આ પાઈ આપણે તલની જે ચીકી તૈયાર કરેલી એની ઉપર આપણે ઢાળી દેવાની છે. સાઈડમાં જે તલ ચોટ્યા હોય આપણે લઈ લેશું. એ બધા આપણે આની અંદર મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણે ઘી અથવા તો તેલ લગાવી દેવાનું. અહીંયા બે ભાગમાં આપણે કાઢશું અને સરસ આપણે ચીકી તૈયાર કરશું. કરી દીધું છે અને વાટકી નીચે તળિયેથી આપણે તેલવાળી કરીને આવી રીતે આપણે પ્રેસ કરવાનું છે. ઠંડુ થાય ત્યાં સુધીમાં આવી રીતે આપણે કરી લેવાનું છે પ્રેસ. હાથને પણ ઘી કે તેલવાળા આપણે કરી લેવાના, એટલે આપણા હાથમાં ચોટે નહીં. અથવા તો સેજ પાણીવાળો હાથ કરી લેવાનો. તેલ પાણીવાળો હાથ કરતું જવાનું એટલે આપણા હાથમાં ચોટે નહીં.
એટલે આપણી ચીકીમાં સાઈન પણ આવશે. અહીંયા આપણે વેલણને તેલવાળું કરી લીધું છે અને હળવા હાથે પહેલાં વણશું. પહેલાં હળવા હાથે આપણે વણવાની બંને સાઈડ. તૂટતું જાય અહીંયા હાથેથી પ્રેસ કરીને પાછું લગાવી દેશો એટલે ચોંટી જશે. થોડું અમથું ઠંડુ થાય ને પછી આપણે એને વણવાનું. પહેલાં તો એને હળવા હાથે જ વણવું પડશે, નહીંતર એ તૂટતું જાય છે. આપણે જાડા ચાકાથી આપણે આમાં કાપા પાડી લઈશું. થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે કાપા પાડી લેવાના, નહીંતર આમાં કાપા ન પડે. ચાકા વડે અથવા તો તવીથા વડે થઈ જશે આમાં કાપા. આવી રીતે આપણે કાપા તૈયાર કરી લેશું. તો આડા અને ઊભા એવા આપણે અહીંયા ટુકડા કરી લેવાના છે. જે સાઈઝના તમારે કરવા હોય એ રીતે તમારે કરતું જવાનું છે. અને અથવા તો ન થાય તો કંઈ વજનવાળી વસ્તુ મારશો એટલે સરસ આમાં ટુકડા થઈ જશે. તો બધા અહીંયા આપણે ટુકડા તૈયાર થઈ ગયા છે. ન થયા હોય એવી રીતે આપણે કરી લેવાના. થોડી વાર ઠંડુ થવા દેશો એટલે ટુકડા તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે બધા ટુકડા તૈયાર કરી લીધા છે. થોડી વાર આપણે ઠંડુ થવા દેશું, પછી આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી તલની ચીકી. તમે જેટલી પાતળી કરવી હોય એટલી પાતળી કરી શકો અને જેટલો દર રાખવો એટલો અહીંયા તમે દર પણ રાખી શકો. અહીંયા આપણે આટલી જાડી તલની ચીકી રાખેલી છે, જો આટલી પાતળી પણ કરી શકો. અને આપણે આમ કરીએ તો એ બટકી પણ જાય છે અને એકદમ મસ્ત એવી ક્રિસ્પી એવી આપણી તલની ચીકી તૈયાર થઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.